ગરમીનું પ્રમાણ ફૂલ જોશમાં વધતા બજારો સુમસામ, દુકાનો ટપોટપ બંધ, રોડ રસ્તા એકદમ સુમસામ થઈ ગયા છે. જોરદાર બફારો, ખતરનાક આગ ઝરતી ગરમી પડી રહી છે. ચારે બાજુ બજારો ખાલી ખમ થઈ ગયા છે. આગ ઝરતી ગરમી, સુમસામ બજારો. લોકો પોતાના કામ અર્થે સવારે વહેલા કે સાંજના જ નીકળે છે. ટોટલ ચારે બાજુ બજારો બધા સુમસામ થઈ ગયા છે. ફૂલ ગરમી, ફૂલ તડકો. ગરમીના કારણે બજારો બધા સુમસામ થઈ ગયા છે. એકદમ જોરદાર તડકો. અમારા ગુજરાતમાં ક્યાંક વરસાદ છે, ક્યાંક તડકો છે, ક્યાંક વાદળછાયું વાતાવરણ છે, ક્યાંક વરસાદ પડી રહ્યો છે તો ક્યાંક અમી છાંટણા થઈ રહ્યા છે અને ક્યાંક ખતરનાક ગરમી બફારા વચ્ચે જનજીવન અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે. હવે વરસાદની આગાહી પ્રમાણે થોડો ઘણો વરસાદ આવે તો દરેક મનુષ્યને રાહતનો અનુભવ થાય. ફૂલ ગરમી, લોકો માથે ટોપી અને કપડાં બાંધીને નીકળી રહ્યા છે કામ માટે. ઉનાળો સોળે કળાએ ખીલ્યો છે. ગરમીમાં બધા પોતાનું રક્ષણ કરો, સ્વસ્થ રહો, સુખી રહો. All the best, all is well.